અને આયા અઠવાડિયે અઠવાડિયામાં બે થી ત્રણ ફેરો પ્રોગ્રામ હોય જ એમ, અને બધાને ઓર મજા આવે.
એમ.
હા.
અને આજ કાક તમારી સાથે નવો બ્લોગ લઈને આવી ગયા છે અને આજ કાક નવું બનાવવાના છે.
જમવા બેસી ગયા છે આપણે ઋતિકભાઈ પણ બેસી ગયા છે. ઋતિકભાઈ, શાક કેમ છે?
હોય ઝાટકે ને એમાં થોડું કઈ ઘટે. મયુરભાઈ હતા અને ભાવેશ કાકા હતા, રામભાઈ.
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 હા હા.
થોડુંક તીખું લાગે, હું કારણ કે તીખું ખાતો નહીં.
નથી ખાતો?
ના રે ના.
તો કેમ થાય? આ પૂરું થઈ જાય ને?
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને હમણાં આપણે એક નકરા પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ જ કરવી છે. એક દિવસ રીંગણાનો કરવી, એક દિવસ ભજીયાનો કરવી. અને આજ કાક તમારી સાથે નવો બ્લોગ લઈને આવી ગયા છે અને આજ કાક નવું બનાવવાના છે. અને કારીગરે પણ નવા છે, રામભાઈ બનાવવાના છે. કા રામભાઈ,
હા,
કેવો ફાવે છે એમ?
હે, એમાં કાંઈ ઘટે નહીં. આમ તો આંગળી ચાટતા રહી જાય તો હા બની ગયા પછી તમે કહેજો કેવું લાગે.
હા, એ બની જાય પછી આ બધા પણ આપણે પૂછવાનું છે.
અને આ અમારે જિગ્નેશભાઈ, આ અમારે જિગ્નેશભાઈ
હા, જીગાભાઈ પણ આપણે હારે આવી ગયા છે.
જો એ નકરો દાંત જ કાઢશે, પેલા તું દાંત કાઢ લે.
જો અત્યારે બધા મસાલો ને એવું બધું કપાય છે અને આ અવડી અવડી આપણે ડુંગળી લીધેલી છે.
મારી હાટું જ રાખજો એમ લાગે.
એ ડુંગળી ખમણ વેલા હોય,
ગ્રેવી માટે ટમેટા તૈયાર થઈ ગયા છે.
લાય હું ઓલું કરું, લાય.
ના ના, હું કરું.
ટમેટા ભાલો વધી ગયેલા.
ડુંગળી પણ સલાડ ઓલે ગ્રેવી માટે તૈયાર થઈ ગઈ છે.
કોરું મોરું નહીં સમજો.
અને ઋતિકભાઈ નું કામ બહુ સારું છે.
ચમચો લેવા રાખા.
ડુંગળી સુધારવી છે, કટિંગ ચાલુ છે.
હમ
જનરેટર ઓલા જનરેટરમાં
હાલે તું ઓલે આ કટકા કરી નાખી દે. આ
આ મશીનમાં ચાલુ છે.
મશીનમાં ચાલુ છે.
ખાવા રાખ્યું
બે નો રાખે, બધા હાટું રાખી રાખી.
તો એટલે જ કહું છું, તો એટલે રેવા દે ને.
હાલ્યો.
તો હાલો આપણે વિડીયોમાં આગળ પછી તમને મળવી. અત્યારે બધું આપણે કાપી નાખવી મસાલો ને એ બધું, ડુંગળી ને આ ને તે ને બધું આપણે ઝીણું ઝીણું વસ્તુ લાવ્યા છે એવી.
તું કે મને તું કે મને નથી ખાવી, એ હાથમાં જોઈએ કાંઈક મજા આવે. ટમેટા મને નહીં મજા આવે.
હા તો રાખજો, કાંઈ તો મૂકી દે.
અને એટલી વસ્તુ નાખવાની છે. જો ટમેટાની ગ્રેવી બનાવેલી છે,
પાણી લેવજો,
એવું છે,
હા, એનો સ્વાદ લેવાનો
પછી આ સલાડમાં છે અને આ આદુ નાખવાનું છે, પછી લીલું
ખાલી કરી નાખી લાગે.
લણ, કાજુ બદામ ને એવું છે.
લસણ છે, કાજુ બદામ ને એવો બધો મસાલો છે. જો આમાં છે આ કાજુ,
ખાતો નહીં એક.
એ કઈ શાકતા નહીં હો ભાઈ, ઘડી
આ ઓલી લાય તો
આ ધરવાનું છે.
એ ધરવાનું છે, કઈ શાકતા નહીં.
થાળી શું કામ રાખ્યું આવું લાગે?
રેડી. હાલો,
આમાં નાખી દે.
જો તાપ નહીં થઈ ગયું છે અને બકડીયું મેકાઈ ગયું છે અને તેલ પણ જો અત્યારે આવી ગયું છે. અને રામભાઈએ કરી દીધું છે ધીમે ધીમે ચાલુ.
માય આવ્યું રહેવા દે.
બધું આવી જાય.
ના ના, નો આવ્યું નો નાખે.
એક ડુંગળી નાખી છે કે જોવે છે તેલ આવ્યું છે કે નહીં એમ.
એ જે તેલ પી જાય.
બંધ નાખું. આ પી પી જાય તો બધું પી જાય.
રિઝલ્ટ એક નંબર આવો ભાઈ.
એ તેલ
ડુંગળીમાં તેલ નાખ્યું. હવે
ધૂળ વાળી નીચે ને
હા શું બોલો.
પેલા ડુંગળીને તેલમાં શેડવવાની, શેકવાની, કા શેકવાની ને?
એ આણથી ક્યાં લેતા હું
રામભાઈ ને પૂછો.
પેલા છે ને તેલમાં શેકી નાખવાની.
હા,
અડધી અડધી નાખવાની
ભાઈ રાખો.
હા
મહિલા.
પછી
કાઢ લઈ થોડી.
હે, પછી આ ડુંગળીનો કલર ફરી જાય એટલે કાઢી લેવાની બારી.
બોલો. કાઢ નાખ ઉપર ઉપરથી કાઢ નાખ, આમાં કાઢ નાખ.
હા હા
પછી આપણે વઘાર લેવા.
તો ડુંગળી જો અત્યારે કાસા પાકી તળી નાખી છે.
તો આવી રીતના કાંઈક તળવાની હોય છે અને મહિલો બનાવે છે કા મહિલા?
હા,
અને બીજા રસોઈયા સાઈડમાં છે રામભાઈ.
રામભાઈ ને બે શબ્દ.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
તો જો અત્યારે આ ડુંગળી તળાઈ ગઈ છે ને, અમે પાસે ઓલું હતું નહીં હાણસી, તો ડુંગળી આ ઉતારવાનો દેશી ઉપાય, જો દેશી જુગાડ કર્યો.
કડક પકડજો. ઘડીક હલાવજે. હાલા
આવા નવા આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે આ બ્લોગ જ તે.
આ ઓલી થાળી બતાય, થાળી.
બહુ ન હલાવતો, નકર વિખાઈ જા.
જો અત્યારે હવે ડુંગળી તળાઈ ગઈ છે અને હવે વઘાર કરવાનું ચાલુ કરી દીધું છે.
થોડુંક આગું રાખજે મોઢું.
એ શું નાખ્યું?
હા, તાંબા પત્ર, મરચી, ગરમ મસાલો.
હા, ગરમ મસાલો.
ચમચી આવી છે થોડી
ચમચી ભાવ કલાક.
આને પછી હવે શું કરવાનું?
આ શેડો બંધ થઈ ગયો.
પાણી
શેડવાનું છે.
તેલ હજી નથી આવ્યું.
તેલ નથી આવ્યું ભાઈ.
એ આપણે બહુ બળી જાય, બહુ તેલ ન આવવા દેવાનું.
ઓઇલ પાણી થાય.
કમેલા ફોતરા શું
ઓલું હેઠે જોઈએ.
અને હવે નાખવાનું છે આદુ.
આવ્યું ને તારે જોજો આવે જ નહીં.
હમ હવે તેલ આવ્યું. અને આ નાખે છે લીલું લસણ
ઓલે બંધ નથી કરી દીધું ને જી, લાંડી મારી અહીંયા અંદર છે.
અને એને થોડુંક હવે શેડવા દેવાનું છે.
ગાડી કાઢ જા પેલા.
એ ઘડે ખુલ્લું રહેવા દેજે.
હાલે કાંદા નાખી, નકર બળી જાય હાવ.
હાલો
અને હવે આ કાંદા નાખે છે, ગ્રેવી બનાવે છે ભાઈ મયુરભાઈ.
તેલ નાખી દઉં તો ઘટ થયો બોલા.
ઈ તો રેડી જ હતું. કાં ખબર આ વિપલા ગ્રેવી દુકાન એટલે
મને ખબર હોય ને.
ઓલું લાકડું ગયો ફોન લેવાનું પણ અહીં
નીરજ વાળા માણસ હોય ને એને ખબર જ હોય.
બસ બસ.
બસ બસ, ખાલી કે પીળો કરવાનો એવું વાસ આવશે નકરું.
રેડી. એ કો હારું
મસાલાનો ફૂલ શેડવો પડે ત્યારે સ્વાદ આવે કંઈક.
હમ તો જો અત્યારે મસાલો આ ગ્રેવી શેડવે છે.
કાંદા હા હાસુ તો આમાં ડુંગળીનું જ હોય,
સુગંધ આવી?
હા હા
હે, સુગંધ આવી?
ડુંગળી સડી જાય તો જ તમને મજા આવે.
હા,
આવી ને સુગંધ? હજી આ નાખ્યું ને ત્યારે આવી છે.
એ શેલો નાખવાનું છે ને
એ શું છે?
સેલર મેજિક મસાલો
મસાલો,
મેજિક મસાલો.
પંજાબીનો સ્પેશલ.
હા હા,
મેગી મસાલા, મેગી મસાલો, મેગી નથી.
મેજિક
ટમેટા નાખવાના છે ને
હાલો હવે જો ટમેટા નાખવાનું ચાલુ કરી દીધું છે અને આ ટમેટાની ગ્રેવી બનાવી છે અને ડુંગળીને ફૂલ શેડવી નાખી છે અને એની માથે હવે નાખ્યા છે ટમેટા.
ફૂલ નાખવું નાખી દે.
ઘડી ખમો.
કાજુ બદામ
એ
આ
મરચું એડ કરવી છે આમાં.
ચટણી નાખી દીધી છે, લાલ ઘૂમ કરી દીધું છે શાક.
જીરું નાખ્યું છે કે ભાઈ એમાં?
હા, કાજુ બદામ ને એવું બધું નાખે છે મસાલો, શીંગ ને આ ને તે ને બધું.
જોયું, થઈ ગયું હો લાલ ઘૂમ.
ડુંગળી આજે આપણે તળી નાખી હતી ને પેલા, એ હવે એડ કરવાની છે આમાં.
હા, તો ડુંગળી નાખે છે આમાં. આવી રીતની ક્યારેક ઘરે પણ ટ્રાય મારતા રહેજો. હમણાં જ નકર આપણે
ને કેવું બન્યું એ કોમેન્ટમાં જરાક કહેજો.
હા
એ આપણે કેવાનું હોય.
ના ના એ કઈ ને
હા હમણાં જ નકરું આપણે પ્રોગ્રામનું જ નકરું હાલ્યા રાખે છે, એક ધારા વિડીયો પ્રોગ્રામના જ આવે છે.
હાલો પાણી લાવો,
ઘરે ખાવાનું મન જ નથી થતું, આ નકરા પ્રોગ્રામ જ ખાવી.
કેવું લાગે?
ગ્રેવી જુઓ તમે,
ગ્રેવી એક નંબર બની ગયું છે અત્યારે, આખી ડુંગળી.
આખી ડુંગળી. હવે આમાં પાણી એડ કરવાનું છે થોડું,
હવે પાણી એડ કરવાનું છે. અમારા રામભાઈ પાણી એડ કરી રહ્યા છે.
નાખ બસ.
રેવા દે.
રેવા દે એટલે એટલું ખા બોલો નાખ.
ના એ
ના ના રેવા દે.
આવી રીતના કાંઈક શાક બનાવ્યું છે આખી ડુંગળીનું. અને હમણાં તો આપણે કેદું આપણે ઘરે ખાધું જ નથી, પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ કામેલા.
હા,
હમ
સાફ કરવો પડશે થોડોક.
એક ધારું ચાલુ જ છે. હા,
નાખી નાખી
લવિંગ ભજીયા નાખો, તમને ફાવે તો નાખજો, નકર આમને મેં સારું લાગે.
હા હા
આ તો અમારે ટેસ્ટ પર ટેસ્ટ નાખ્યું છે.
પ્રમાણે પેલા ચાખી જોવાના.
હા
નાખવો જ નાખવો, નકર નહીં નાખવાનું.
નાખો નાખો, નકર નહીં નાખો. કમ્પ્લીટ થઈ ગયું છે.
બે મળે.
હા,
શાક જો કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આ ભાઈ ઉતારે છે. અને એ કાંદા બાંદા બધું કોલું શું કહેવાય, સલાડ કપાઈ ગયો છે.
આ મૂકી દે, આ મૂકી દે નીચે.
મારે દૂધ નાખીને વહી જવું.
ભાઈ ભાવ આવી હવે ધાણા નાખવાનું છે.
હવે જો ધાણા નાખવાનું બાકી રહ્યા છે.
જો તો આ રસ્તો લાટ બધો છે જગભાઈ.
આ તેલ કોણ કેતું?
એટલે જ કીધું બળવા જેવું.
ગ્રેવી બેવી બધું શાક બધું મસ્ત બનાવેલું છે મયુરભાઈ.
આ બધા ટચિંગ કરે.
આ બધા એના ભાણા પીરસાઈ ગયા છે. આવું કાંઈક શાક શાક બનેલું છે લાલ ઘૂમ.
જેને લેવું એને કહેજો.
હાલો ગઈ, હવે શાક આવી ગયું છે, ખાવાની તૈયારી કરી દીધી છે.
ખારા બાજુ ને રોડ બાજુ.
હા
ખાઈને તમને મળવી છે.
ખાવાનું ચાલુ કરી દીધું છે હળવે હળવે.
હા
અરે આવી આ બધું.
બહુ સારું એ. શાક કેમ હાલે? મળે લે તો ઓલે ખોલતો એટલે હા ઓલા કોણ છે?
એની ડીશ ક્યાં છે?
હા, ઉપર નાખું, ઉપર નાખું છું.
હાલે
બધા બેસી ગયા જમવા. આપણે ભાઈ પણ બેસી ગયા. ભાઈ કેમ છે શાક?
શાક એમાં કઈ ઘટે જ નહીં હો. મહિલાએ બનાવ્યું છે ને રામભાઈએ બનાવ્યું છે.
રામભાઈ ભાઈ શાક કેમ છે?
હોય ઝાટકે ને એમાં થોડું કઈ ઘટે. મયુરભાઈ હતા અને ભાવેશ કાકા હતા. રામભાઈ રામભાઈ શાક એક નંબર બનાવ્યું.
રામભાઈ હા, આપણે વિપુલભાઈ શાક કેમ બન્યું?
શાક એક નંબર, પણ ડુંગળી થોડીક
એ નહીં કહેવાનું,
ઓલી કેવી છે, સારી છે,
હારી
ડુંગળી હારી છે છે
એક નંબર.
એવું છે?
અરે કઈ ઘટે નહીં. આનું ઇન્ટરવ્યુ લેવો.
જોઈ લો આ ડુંગળી
કેમ છે ભાઈ?
મોજ છે. જો આ ડુંગળી ખાવાની મને થોડુંક તીખું લાગે, હું કારણ કે તીખું ખાતો નહીં.
નથી ખાતો તો કેમ થાય?
ના રે ના,
આ પૂરું થઈ જાય ને?
તોય હાલ ભૂખમાં જ ગાજર હાલે.
આ લાવ હું બોલું.
આ પૂરું કરવાનું હો બધું.
જગાબેન ક્યાં બોલે?
શાક તો એક નંબર બન્યું છે,
આલ્યો લઈ લેજો.
મસ્ત સકાસક.
હા
અને આયા અઠવાડિયે અઠવાડિયામાં બે થી ત્રણ ફેરું પ્રોગ્રામ હોય જ એમ, અને બધાને ઓર મજા આવે.
એમ.
હા,
ડુંગળી ઠંડુ સારું મૂકજે પવલા.
ડુંગળી, રીંગણા, ભજીયા
વિડીયો આવશે તારે જોજે.
નાખી દો જો.
બધું શાક એક નંબર હોય. રેડી લે.
ફોટા ભૂલી ગયા તા.